વડોદરા શહેર અને વડોદરા ગ્રામ્યના નિવૃત્ત પોલીસ કર્મચારીઓનું યોજાયું સ્નેહ મિલન. તારીખ 31/8/2025ના રોજ વડોદરા ખાતે વડોદરા શહેર અને વડોદરા ગ્રામ્યના નિવૃત્ત પોલીસ કર્મચારીઓનું સ્નેહ મિલન યોજાયું હતું, જેમાં વડોદરા શહેર ગ્રામ્યના નિવૃત્ત પોલીસ કર્મચારી ભાઈ બહેનો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ પ્રસંગે રાજ્ય લેવલે નિવૃત્ત કર્મચારીઓના પ્રશ્નોની લડત ચલાવી રહેલા પીઆઈ શ્રી એલડી વાઘેલા સાહેબ, નિવૃત્ત પીઆઈ શ્રી પઠાણ સાહેબ, રેલવે ગ્રુપના પ્રમુખ શ્રી ભાઈલાલભાઈ જાદવ તેમજ ઓફિસર ગ્રુપના શ્રી કે એમ પઠાણ સાહેબ, શ્રી હરિશંકરભાઈ શર્મા, જોનીભાઈ, વકીલ શ્રી શાહ નવાઝ પઠાણ હાજર રહ્યા હતા. આ ગ્રુપના સાતમા વર્ષના મંગલ પ્રવેશના શુભ અવસર પર હું વાડિયાભાઈ ખુમાણ, નિવૃત્ત પોલીસ કોન્સ્ટેબલ, અમરેલી, સૌને હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.
નિવૃત્ત પોલીસ કર્મચારી અને વડોદરા શહેર ગેજેટેડ પોલીસ અમલદાર એસોસિએશન, એમના બંને ગ્રુપ, એટલે અમે દર વર્ષે 31મી ઓગસ્ટે, વાર કોઈ પણ હોય પણ તારીખ આ જ છે, અમારી ફેમિલી સાથે અમે સ્નેહ મિલનનો કાર્યક્રમ રાખીએ છીએ. આ ગ્રુપ એક એવો ગ્રુપ છે, ગુજરાતની અંદર ફર્સ્ટ નંબર એને ડીજીપી સાહેબ શ્રી વિકાસ સહાય સાહેબે આપેલું છે અને આપણને 25,000 રૂપિયાની સહાય બી એમને જાહેર કરેલી છે. એ ટૂંક સમયમાં આપણને મળશે. એનું અભિનંદન લેટર બંને એસોસિએશનને મળેલા છે. આપણું એસોસિએશનમાં સભ્ય છે અત્યારે 313 જેટલા. અમારું એસોસિએશન છે ઓળખ કાર્ડથી લઈ અને વિવિધ કાર્યક્રમો યોજે છે. જેવી રીતના 2025માં અમે ઝરવાણી ગામે 300 આદિવાસી ફેમિલીઓને અનાજનું કીટ, રાશનનું કીટ, કપડાદાન વગેરે વગેરે નાના બાળકોથી લઈને વયોવૃદ્ધ સુધીના અમે આપેલું છે. એ જ રીતના ગરુડેશ્વર પાસે વાલ્મીકી આશ્રમ આવેલો છે. એ વાલ્મીકી આશ્રમમાં 210 વિદ્યાર્થીઓ ભણે છે અલગ અલગ ધોરણમાં, જે નિરાધાર છે. એમના સાથે પણ અમે ભોજનનું આયોજન કરી અને ધોરણ 10 અને 12ની પરીક્ષાનું બધું સાહિત્ય આપેલું. અને યોગાનુયોગ 2025માં લેવાયેલી એસએસસી અને ન્યૂ એસએસસી બંનેમાં ફર્સ્ટ નંબરે સ્કૂલનો આવેલો છે વાલ્મીકી આશ્રમ. એક મિનિટ એમના માટે તાળીઓથી આપણે એનું સ્વાગત કરીએ. એ જ રીતના ઝાયડસ હોસ્પિટલ વડોદરાના મારફતે અમારા પોલીસ પરિવાર માટે હેડક્વાર્ટર ખાતે ફ્રી નિદાન મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવેલ હતું. એની સાથે સાથે અમે